હારું ખડ થઈ ગયું હે ને દાળિયા કોઈ મળતા નહીં, મારે તો કરું જ છું. હારું દાળિયા કરવા જવું પડશે, એકલે પાર નહીં આવે.
હારા પીવાના પૈસા નહીં, શું કરશું ભત્રીજા?
કઈ વેક્યું હોય તો વેકી વારી આપણે.
એને ચેક ને પકડી હતા તો કઈ કામે જડતું નહીં.
હાલા બધું.
ઓહો હો, કોક બે જણા વર્યા તો લાગે જ છે.
એ ભણા, કઈ કામ કરું?
કામ ખરું પડો, આટલું બધું નેદવાનું પડ્યું હે. તમારે દાડી જોઈએ આપીશ, પણ નેદવું પડશે તમારે.
તો હારું તારે નેદી નાખી હાણો.
એ હારું, હણો બતાવું તમને અંકુશ.
એ હારું,
બસ રો, આ રોકાવો. એ આટલું તમારા ભરોસે સોવડીને જવું હું, આટલું તમે સોવારી નાખજો, બરોબર?
પણ આમાં તો બહુ ખડ છે.
ખડે પણ તમને દાડી તો આપવાની જ છે ને પડું. બસ
હારું કઈ વાંધો નહીં, લાવો આટલું તો તમને આવતા આવતા તો પતી જાય તમતા.
હણો હું જઉં. હા પતાઈ દેજો, મારે થોડું કામ એટલે હું જઉં હો.
એ હારું હાલો.
મોઢા જોઈને તો લાગતું નહીં અરે કામ કરે, કાં તો મને માથે ના પડે બધું.
એ ભણા, આ બાજુ તો આવો.
હા
સો રૂપિયા હોય તો જેવું હાલો.
હા તો હજુ કામે ચાલુ કર્યું, મને લાગે છે અરે માથે ના પડે, કાં તો હજુ કામે પૂરું નહીં કર્યું. સારું લ્યો, ફોન બસો આલું, કામ ચાલુ રાખજો, બરોબર?
હાલો
એ હારું હું જઉં હો.
કહું એક વાત કહું, પેલા ખેતર વાળા લાગતા ને પેલા મેં પૈસા લઈ લીધા હે બસો રૂપિયા.
બોલ ને. હા બોલ બોલ. કેટલા આલ્યા? ના હોય, લાય લાય તો તાર જોડે પડી જાય.
ઓય હાલો
અને લે તું કામ કર અને હું આવું નાસ્તો લઈને. નાસ્તો કર્યા વગર ને કામ નહીં થાય.
હાલો હાલો તો લેતો જો.
એ હારું. અવાજનું બદલાઈ નહીં.
એ
શું કરે? એ મટુભા, શું કરો લે?
હો એટલે ભેંસું બદલાવા આવ્યો તો તમે ચમ ભૂલા પડ્યા મકા?
બસ આટલે જ આવું છું.
ભેંસું બદલવા આવ્યો તો ખેતર હવાનો આવ્યો નતો, બહાર ગયો તો તે અત્યારે આવ્યો હોય.
એવું હે?
હોય એટલે
હાલો પીવા નહીં જાવ?
જા જા
પીવા આપણે જગુ બનતા ઓય પૈસા પૈસા હું કરો?
એવું એમ? પણ યાર પૈસા નહીં મારા જોડે.
હાલો હું પીવડાવું તો.
એવું એમ? તો તો હાલો.
હાલો
અહીં ક્યાં
અલ્યા આને તો જબર કરી, બપોરાનો આવ્યો હે પાંચસો રૂપિયાનો પી ગયો હે, નહીં જવાનું નામ લેતો નહીં, બીજા ગ્રાહકને આબા દેતો નહીં.
હું શું હે હજુ? હું શું હે? શું શું હે?
લેડા છેલ્લું હવે પીને રવાના થાજો.
શું
અલ્યા જબર કરી.
હું શું હે? હું પાંચ
હા, ગ્રાહકે વર્યા હે બેન, આનું બંધ કરાવવું પડશે આને હવે.
ઉપર છે. ઓ પેકલા હું શું પડ્યું હે?
તો એને હુઈ જા તો હુઈ રહેવા દો, આ જોયું જા કોક આવશે તડો.
એટલે કાકા મને તો એવું હતું કે તું ભાઈબંધી યાર ભૂલી ગયો.
હા ના હોય.
તાણે
એટલે હવે એમ થોડા ભૂલી જતા હશે કઈ. એટલે આ કોણ? આ તો અમારા ખેતરના માલિક છે, એના જોડે તો હું પૈસા લઈને આવ્યો તો
ના હોય એવું હે? ભાનમાં નહીં લાગતો હેઠ પીન નીકળી જાવી,
હક્કા થઈ ગયો લાગે.
એ આમ હેડજો લે, આમ હેડજો, અહીંયા અટતા નહીં હોય કોઈ આને.
ખબર ના પડે. કેમ હું થયું લે, મરી ગયો શું?
અલ્યા બપોરનો આઈને પીન પડ્યો હે, ઘરે જવાનું નામે નહીં લેતો, ખાધું નહીં હજુ.
આ તો પણ અમારા ખેતરના માલિક છે.
એટલે જીવતો હે કે
ના હોય એને કોઈ હેરાન ના કરતા, એને પડી રહેવા દો.
તો
હા જતી તમે શું લેવા આવ્યા બોલો હેડો.
પીવા?
બે પેક બનાવો હાલો,
ચિયો બનાવ, તરી વાળો કે ચાલી વાળો?
ચાલી વાળો બનાવો.
ચાલી વાળો
હોય
પૈસા નહીં હો મારા જોડે, પૈસા નહીં,
પણ એમ કરો ને, સો રૂપિયાનું લઈ લો ભેગું.
આપી દો તો.
પૈસા નહીં હો કાકા.
એટલે આરે આ પૈસા લોટ.
લો હેડો, પેલા કને હાલો લો.
એ કાકા તું પી પેલા, પ્રેક્ટિસ પડી ગઈ લાગે આને તો.
હમ
હા હેડો, પૈસા કાઢો હેડજો પેલા, ના કમણે એકને પીવરાઈને એક પૈસા નહીં આવે મારે શું કરવાનું?
આલી પૈસા રે, હું નહીં બેઠો, તારો ભાઈબંધ નહીં બેઠો, પૈસા આલું લાય પેલા બીજો પેક બનાય.
આને હજુ પૈસા તો આલ્યા નહીં.
હારું પૈસા આપે.
કેવો હતો?
બહુ કડક હતો તો પછી
સડી ગયો શું કરી?
સારું હવે તમે પીને આવીને રવાના થવાનું કરજો, આની કદ પડ્યા ના રહેતા હોય નહીં.
તારે
બહુ કડક હે લ્યા તો
ના હોય.
બસ
બીજો બનાવો હે, આપી દે બીજો.
પીવો પી ના
એની જ આપી દઉં ને,
તો હવે આપી દે.
સડી ગયો શું તન તો? હવે તો અકર રેડી પેક બનાવો, પેક બનાવી
હજુ એક બનાવી નાખો.
બનાવી લે.
નાખો.
મારે હવે નહીં પીવો, હું
લો હેડો
હા હું પીવડાવું હું
હક્કા થઈ ગયો.
લો.
ના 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 ના
તને પી થોડોક પી, અડધો ભયો ભાગ. પણ અમારો ભાઈબંધ નહીં પી અડધો, બસ એ રાખજે, બધો ના પી જા તું. જબરજસ્ત છે હો પણ મારા પેલો. હવે પીવો બોલ,
ના
પીવો હોય તો પીવડાવું, હું પીવડાવું મારા પૈસે.
ના ના હવે નહીં પીવો. ફોન આવે હે શું?
કોકના ફોન આવતો ને તમારા?
એ આ પીવા વાળા ના આવતા હતા, કાપી નાખ્યો ખાલી ખોટા કંટારો લેવડાવે.
હા ફોન મૂકી દો ઘડી, ફોન ફોન મૂકી દો અત્યારે, ફોન બોન ની વાત નહીં કરવાની.
આ ચમ હક્કા થઈને પડ્યો નહીં.
એ બપોરનો પીવરાયો હે ને, બપોરનો.
શું હે આવું દોર વાળું? આ એ તારી મારી દોસ્તી દુનિયા આખી જોણતી. હા હુવે ચક્કર ચક્કર ગોળ ચક્કર ભમાર. આય આય મારા હાથું હાય આય, તું શું કરે? આય
અહીંયા પીવા આવ્યો તો પીવા.
એ શું કરે તું?
પણ તું ચા પડેલો હતી ને હાડું કે હે?
એટલે એવું એ આ બધા દારૂડિયા કોણ હતું શિખર?
તું ચા પડેલો હે?
અલ્યા આ તણે તણે જબર કરી હે. હારું હવે અમે કરવું શું?
એટલે મેં કીધું માં આટલું લાગે એટલે
એ ભાઈ પૈસા લાવો, છાડો છો તમે, રવાના થવાનું કરો, હેડો પૈસા લાવો.
પૈસા પૈસા નહીં મળે.
ઘણા પૈસા
શાના પૈસા?
અલ્યા અહીં હમણાં એકે હાજર નહીં રહ્યો ને, પૈસા લાવો હેડો,
કેવી વાત કરવાનો?
એ
પૈસા લાવો તમે.
પૈસા પૈસા નહીં દેવાના.
અલ્યા હારું ત્રણે ત્રણ હક્કા થઈ ગયા હે.
કે દે કઈક બે. એ મારા ભાઈ કે દે આને કઈક મજા નહીં આવે.
હા ભાઈ,
મને આ મિલ દેવા દેજે.
મારું નામ આવે નહીં આ ભાઈ.
અલ્યા ધરશે.
બસ.
હા, આ રસ્તામાં છું હવે. આ પહોંચે. ના ના, આવું બહુ ની વાર લાગે. હા, પીવા જાવ પડશે. ઓહો, પબ્લિક જ આયકન હે. હુડો, તમે શું ના પાડતા કે કોઈ હે નહીં નડે હે? આ તો પડ્યા તો જુઓ,
અલ્યા ઠેઠ આય પડ્યા તા, આય પડ્યા તા ને અહીં ઠેઠ આમ રગડીને પહોંચ્યા હે.
કોઈ આવ્યું નહીં એમને ધડક કરનારું કોઈ ના આવ્યું.
કોઈ નહીં, બે બે જણા આવે હે ને આ રીતના પડ્યા. જો એક તો ઠેઠ ચાર્જન પડ્યો હે.
એટલે છોકરાથી ના આવો દારૂ પીવે.
હવે શું કેવું અમને, આપણે
ઉલે તો જો ચા પડ્યો હે, એ હા બાપ કઈડી જા હે.
રગડવા તો ઉતરશે એટલે એમને ભાન આવશે.
આ હાવો અમને નદીમાં પાડો, નદીમાં.
એ જ કરવું પડશે, નદીમાં નાખ્યા આવા હે.
સારું, એક બનાવત ખરા તારે.
તમે ચાલ ને પિતા થઈ ગયા પાહા.
સાકું ખાલી પીતો તો નહીં, પણ સાકું ખાલી.
હારું લો હેડો
લાવો લાવો,
લો.
માપનો છે ને
હા માપનો છે,
કડક હે.
કડક જ હોય યાર આપણો માલ તો.
એ તેરે નામ કા કુત્તા પાલો.
હાલા, બીજો નહીં પીવો, એક જ બસ.
ચમ એક જ બહુ થઈ ગયો? ના એક મુએ પીલું તારનો આયો તારનો ચાખ્યું જ નહીં, હજુ ચેવું બન્યું હે. હા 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 બહુ કડક હે, નહીં પીવાય મારે તો.
જગુભા, અરે જગુભા, બનાવો એક એક બનાવો એક ચાન્સ એક એક પેક.
એટલે આમનું શું શું હે લે હવે? હાજે હવે હાજે તાર પતી ગયું, પતી ગયું હવે નહીં.
હારું માં કાકા ચાન જ હે અને ભૂખ લાગી હે, ગોતવા તો જવા પડશે. આમ જવું ગોતો હોય તો. લે સવાન ચી બાજુ જતો
કઈ નહીં, કાકડી ખાવા ગયો તો આટલે.
તો આને માં કાકા ચાના છે હે પોતા. મા કાકા તો હવારે ના જ્યાં હે.
હા ને ગોતી વાર છે.
એટલે હાડ ઓહો, આ મહેફિલે જાય જામી છે શ્રવણ.
તાર તાર કાકા લઈ જાઉં કે તમે?
હા, હાલના આમ મોચા કઈ નામ લઈ જવી
હાલ તા.
પોરમાં મૂકી.
અલ્યા તમે પીવા આયા છો?
ના, મારા કાકા લેવા આવી.
અલ્યા લઈ જા ભડા, એક તો નકરો બક બક કરે હે.
એ એટલે તમે તો બગાડ્યા મારા કાકાને.
હે.
હકા મારે મને મેલી ના જઈશ હકા, હું તારા વગર નહીં જીવી શકું હકા.
ઓય
એ હકા, જવાનું ઊભો કર આપણે. હાલ લઈ જવી હાલ. દારૂ પી પીને એક વાત કહો આ બાજુમાં. હવે આપણે સરપંચને કેવું જ પડશે.
હાલ તા.
હા, કહેતા
ઓહો, મરચી તો ચેવી થઈ છે, સારી થઈ મરચી હો. બરોબર, લાય ને ઘડીક ખેતર આવ્યો તે ઘડીક બે. હા હા, લ્યા હમણાં રાજકારણી વાળાનો ફોન આવતો નહીં. ઓહો, વાત કરતા જ આવી ગયો. લ્યો બોલો ડેલિકેટ. હા હા, સારું ચાલે હો, સારું ચાલે. હા, ગામમાં સારું ચાલે પણ. હા બોલો ને, શું હોય? હા બોલો, માનાવાળા વાળો રોડ એની વાત કરો એમ? ઈ બુઢો કારીગર નોરતા કરવા ગયા હે, તે ઈ પછી આવશે. પછી નોરતા પાસે તો રોડ કમ્પ્લીટ આમ થઈ જાય. આમ તમે આમ રિક્ષા દોડાવો કે તમારી ગાડી લઈને આવો ને તો આમ પેટમાં પાણી નહીં હલે. હા બરોબર. હા ભલે તારે હો. હા મેકુ. હા ઓહો, દસાડાથી પોલીસ સ્ટેશન. બોલો સાહેબ બોલો. હા, અમારા ગામમાં ના હોય બુડો, અમારા ગામમાં કોઈ દારૂ વેચાય કોઈ વેકે જ નહીં ને, ચારનું કડક કર્યું હોય બુડો. હા, અમારા ગામમાં કોઈની તાકાત જ નહીં દારૂ વેચવાની. હા હું બંધ કરાવી નાખીશ હો. હા દારૂ હાવ થી હાવ બંધ કરી નાખીશ. હા
એ આ શેતર કોનું, આ ગામ કોનું, તો આ દારૂ કોણ વેકે હે?
સરપંચ નું સરપંચ નું.
કોણ વેકે હે દારૂ?
એટલે હું જો ના ઓલા જગાભા દારૂ વેકે હે.
એવું એમ?
તારે
કોણ વેકે હે?
ઓલા જગાભા
જ્યાં ઈ જ્યાં જગા ભા.
અહીં નવા આયા હે.
એવું એમ?
તારે ઈ આ મુલાકાત દારૂ બારે ઓલા સીધા લગતી.
જી જગ્યા હે? હારું એનો જે હે મને બતાવ જગ્યા હેણો.
હાલો તાર બતાવ. હાલો
હાલ જ ફોન આયો તો પોલીસ સ્ટેશન માં.
દારૂ વેકે હે.
એટલે મા કાકો ભેગો હતો.
ઓ તાર કાકો તો તારે ના બેસી જાવ ભેગું.
હું સોરવા ગયો તો.
એવું એમ?
તારે
હારું હેણો બતાવ મને અડ્ડો ચિયો હે.
હા બતાવ હાડો તારે.
હા લે છોકરો, તમે ઘરે જાઓ અને હે ને હું ઈ દારૂ બંધ કરી નાખું, બરોબર?
હા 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 તો કઈ સલાહ બલાહ આલજો.
અરે સલાહ એવી આલું ને કે ઈ દારૂ વાળો બીજી વખત દારૂ નહીં વેચી શકે, બરોબર?
હા બરોબર.
આટલું એક ઠેપું દારૂ નહીં વેચવાતું.
હા
તમે જાઓ ઘરે, હું બધું પતાઈને આવું.
હારું.
હો એ હા. એટલે તારી એક દારૂડી તો આ જ પડ્યો હોય.
એ જીઓ હે.
એટલે આમ ઊભો થા, આમ ઊભો થા, આખું ગામ મને દારૂડિયું દારૂડિયું આમ હે, આખું ગામ દારૂડિયું થઈ ગયું. અને તને ખબર પડતી નહીં, ખબર પડતી નહીં, આખું ગામ મને મેણા મારે હે. અને આ દારૂનો અડ્ડો ચીએ હે, તું મને બતાય.
હાલો લઈ જુ. તમારે એક પેક બનાવવું હે?
એટલે આ મારે પેક નહીં પીવો અને તું મને અડ્ડો બતાય.
આમ હે.
ખબર કેટલા હે આવા પીનારા?
હા મોદી કાકા મેલો તાર હોય ની મેળાવે તો ની મેળાવે. બરોબર.
મૂર્ખણ તો બહુ લાગે. એ મોતીના દીવાના, આમ ઊભો થા, ઊભો થા, ઊભો થા.
એ જગા ભાઈ આયો પેક બનાવો, બીજો બનાવો.
તું ચિયા જગા ભાઈ, ચિયા જગા ભાઈ.
ચાકન જતા રહ્યા તમે તારના.
અને આ ચિયો હે, આ મેં આબરૂના
એ કોણ હે?
જગા ભા,
ધજાગરા કર્યા તમે તો, આમ આબરૂના ધજાગરા કર્યા હે, આમ આબરૂના ધજાગરા કર્યા.
એ જગા ભા,
અને આ દારૂ વેચનારો હે?
એટલે જગા ભા
હે
એ જગા ઈને પાયો
અરે ચિયો હે? તમારે પીવાનો
હે
મને.
હે?
મારે નહીં પીવો.
એ ભયા, એ ભયા એને પાયો મને, એને પાયો
હે
અલે આ મારું બધું રમણ ભમણ થઈ
મને.
ઊભો થા,
હું
ગયું.
તું ઊભો થા,
નતો એ મારે નતો પીવો ને મને પીવડાયો
ઊભો થા.
મારા છૂટા બહાલો.
પધરો દારૂડો મેં કેસે.
કટ કરજે ભાઈ. અરે એમ નહીં માને, અમને ધોકા.
એ સરપંચ મજદૂર કા છે કાચિયા,
હા રો રો તમે,
दारू दारू पी पी के कमाया है, मेहनत का काम है काकिया।
હા રો રો. તું આય
ए तुम था तो भयो को साथ मारूंगा, एक साथ मारूंगा, एक साथ मारूंगा।
રે, તું આ તને તારો દારૂ ઉતારી નાખું હો.
એ શું હલે?
આય બે બે તું આય બે.
એ મા ભગવાન આયો.
साथों को साथ में मारूंगा।
કોણ હલ્યા?
હા તું ઊભો થા, તને બધી આ આખું ભાન લગાવી દઉં.
એ
ઊભો થા તું,
ए उंगली नहीं लगाना मेरे भाई
કોણ હે?
તું
को।
એટલે ચિયો હે?
ઊભો થા.
ए तुम दोनों को साथ में मारूंगा।
આમને મેથી પાક તો આપવો જ પડશે.
ચાકર હે?
ચેકન હે મેથી પાક
હા રો લાવ રો.
એ મેથી પાક મારે ખાવાનું છે.
લાવ બસાદી આબો બસાદી.
મારે ખાવાનો હે.
મને પેલા આલજો, પેલા મને આલજો. ઓ બાપા રે, મેથી પાક આલ્યો કોને આવો?
આ
બસ નહીં ખાવો મારે મેથી પાક, નહીં ખાવો મારે મેથી પાક, નહીં ખાવો એ બાપા, નહીં
ઊભો થો. ઉડ્યો દારૂ જ્યો, દારૂ ઉડ્યો કે નહીં?
લે કોણ હે?
ખાવો, નહીં ખાવો મારે.
આયા ભાનમાં, ભાનમાં આયા કે નહીં?
લે જ્યો.
આ કોણ હે?
આયા
ઓ સરપંચ, આ બાપા રે, બસ સરપંચ, બસ, હું ઓળખી
આયો
વારો ભયા.
ગયો તમને.
ઉભો
સરપંચ રવા દો,
તમને હું ઓળખી ગયો
થા, ઉભો થા, તું ઉભો થા.
રવા દો, રવા દો.
સરપંચ, તમને હું ઓળખી ગયો સરપંચ, હું તમને ઓળખી ગયો સરપંચ, હું ઓળખી
બાપા ફોન કરી દો. ભયા
ઈ નહીં સરપંચ, ઈ સરપંચ નહીં,
ગયો તમને. અરે બાપા
ભયા માર
સરપંચ ઈ નહીં, સરપંચ ઈ નહીં કહું તો નહીં.
રે, બાપા રે,
અમને જબર કરી. હેણો ને તમે આઈ મારી જોડે હેણો તું.
અલ્યા ચકલ લઈ જાઓ સરપંચ.
અરે ઘરે મેલું આવે છે આપણને.
પણ ગાડી ચાકા છે.
એટલે આરો તો આખો દાડો ઠેબા ઠેબા જ કરે હે.
કયો હે?
આને રે ને મેથી પાક આલો પડશે. આમ શેઠો જાતું
એ હકો, મારો હકો.
આકો હે લે તો પૈસા હજુ નહીં આલ્યા આને તો.
એ પૈસા નહીં આલે.
આને લોહી પીધું હે. આખો દાડો આરે જ લોહી પીધું. આખા દાડાનો ઠેકા ઠેકા જ આરો કરે હે.
આ હકા,
હા રે, આમને દારૂ તો ઉતાર જ પડશે રે. પોલીસ ને ફોન કરવા દે.
એ આખો રે લ્યા, અલ્યા પૈસા પૈસા બધું લઈ
હકા, મારા હકા.
હલો સાહેબ, ગામમાં આયા હો તો આ બાજુ સીતરાવના લોહી પી ગયા હે.
જાહે.
એ સાહેબ ફોન કરે.
ઉભા થો, ઉભા થો. હા સાહેબ તો આવે છે રો.
Run.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલ છે, તો કોઈ મનમાંથી લેવો નહીં. અને જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.